ડાયરાની. તો આજ હું શાયદ તમને બધાને એવું ખરાબ પણ લાગે, કોકને સારું પણ લાગે, કારણ કે અમુકને થાય કે હાસી વાત છે, અમુકને થાય કે ના ભાઈ આ તમે ખોટી વાત કરો. પણ બધાના પોતપોતાના વિચાર હોય, તો હું પણ મારો વિચાર વ્યક્ત કરા. હું કોઈને કંઈ ઓલું નથી કહેતી, નથી કોઈને પર્સનલ હું કહેવા કંઈ માગતી. તો આ જે મારો વિચાર છે ને એ તમારા બધા યાર હું વ્યક્ત કરવા માગા. ને બધાનો વિચાર અલગ અલગ હોય, તમારા અલગ હોય, મારા અલગ હોય, ત્રીજા માણસના પણ અલગ હોય. તો અમારા જે મેર સમાજમાં થોડાક નિયમો કાઢ્યા એ હું તમને કહેવા માગા. તો એક થોડાક નિયમો તો હે એ મને સમજાણા કે હા ભાઈ ઓકે હે કે ઘરણા હોય એટલું જ આપણે દેવાનું, કારણ કે મોંઘવારી ઘરણાને વધે કોઈની કોઈ પૂગે હગે ન પૂગે હગે એટલા મોંઘા ઘરણા કરવામાં આ તે. તો એ નિયમ આપણે મને બરોબર લાગ્યો કે હા ભાઈ ઓછું તોલા દેવાના, એટલું જ દેવાનું, માપી બધાને એક હરખું થાય, મોટા માણસ હોય કે નાના માણસ હોય. પછી એ છૂટાછેડા થાય તો બધાને પોતપોતાનું લઈને અલગ થઈ જવાનું, કંઈ મોટી રકમ નહીં માગવાની. હાલો એ પણ આપણે સમજાણું કે બરોબર હે, ઢોલીનું હોય અથવા બીજા કોઈ હોય કે કંકોત્રીનો હોય કે એટલે મૂંગી સાપવીની આ તે પ્રિન્ટેડની, એ બધા નિયમ આપણે સમજાણા કે ઓકે નહીં, મને ઓકે પણ લાગ્યા કે હા ભાઈ એમાં મોટો ખર્ચો થાય ને એમાં ખોટી રીતના પણ આપણે દેખાવ ઓલો થતો હોય, પ્રી વેડિંગનો હે સમજાણું કે એમાં પણ ખર્ચા થતા હોય તો એ પણ નિયમ કાઢ્યો કે એ પણ આપણે ન કરવો જોઈએ. એ બધા મને ઓકે લાગ્યા. એક બે એવા નિયમ હે જેમાં મને લાગ્યું કે ના મારે મારા વિશે વિચાર જે હે મારે વ્યક્ત કરવા જોઈએ, કારણ કે એ બે મને થોડા અટપટા લાગ્યા, કારણ કે આવું મને ન લાગ્યું કે આવા નિયમ પણ આપણા સમાજના કાઢે હકે એવા હે, કારણ કે એ આપણા સમાજમાં આવું આવતું જ નથી, એ છતાંય આવા નિયમ કાઢે એવા માટે હું કાલો તમારા વ્યક્ત કરા કે વાયર વેચવાની, લાઈન વેચવાની આપણે બંધ કરવું જોઈએ. આ ભાઈમાં સાંજીને તમે બંધ કરાવ્યું કે આપણે મોટા કલાકારોને ખર્ચા કરીને બરકતા હોય, ડીજે બાજે આપણે ને આપણે ઓલું કરતા હોય, એ બંધ કરવાનું કીધું મને સમજાણું કે સાંજી નહીં રાખવાની, પણ રાહડા હે એ તો આપણી પરંપરાગત રીત હે, આપણા પર્વમાં આપણી એક રીતનો એક તહેવાર જ કહેવાય, ઘરનો જે પ્રસંગ હોય એક રીતનો તહેવાર જ કહેવાય, જેમાં વાયર વેચતા હોય, લાઈન વેચતા હોય, જેમાં આપણી ભલે હગાવાળા અને કટમના બધા અલગ અલગ જગ્યાએ કામ કરતા હોય, સેટા રહેતા હોય, તો એ બહાને આપણે બધા એક ભેરા થાય, એક પર્વ હોય. ને આ જે પરંપરાગત રીત હે એ તો આપણા પૂર્વજો એ કાઢેલ હે, આપણા દાદા દાદા નાતા એ કાઢેલ હે કે લાઈન વેચવાની, વાયર વેચવાની, એક ઘરનો પ્રસંગ આપણી રીતે આપણી જે ખુશી હોય એ પણ આપણે વ્યક્ત કરતા, અને બધા પોતપોતાની રીતે યથાશક્તિ પ્રમાણે જ કરતા હોય, કોઈ દેખાવ ન કરતા હોય કે રાહડા બંધ કરવાના લગ્ન પ્રસંગી. આપણે પહેલાં રાહડા રમતા, એમાં એવો ફરક છે કે આપણે પહેલાં ઢોલ ને હરણાયું ને એમાં રાહડા રમતા, એ આપણે એવું થયું કે ડીજેની બરકે ને આપણે સાંજિયું કરીએ, એમાં કંઈ ડિફરન્ટ નહીં. હા, પ્રસંગમાં આપણી મોટા મોટા કલાકારોની એની ન બરકાય સાહેબ, આપણી જે પુરાણા પુરાની જે રીત છે એ રીતે તો આપણે કરી શકીએ ને કે વાયર વેચવાની, લાઈન વેચવાનું એ તો આપણે કરવાની, એ તો આપણા સમાજને, આપણા મેર સમાજની એક ઓળખાણ હે, એક સંસ્કૃતિ હે.
તો આપણા મેરના જે રાહડા ને મણિયાર હોય તો વિશ્વભરમાં પ્રખ્યાત છે ને એ બીજા એકેય સમાજમાં કે બીજા એકેય જગ્યાએ એ રમાતા નથી. આપણા કે ને આપણા મેર સમાજની સંસ્કૃતિ છે, આપણે મેરની ઓળખાણ છે, જો એ જ બંધ થઈ જાય તો રાહડા અને મરિયારો આપણે કેદું રમ્યું? એ સાંજીમાં રમી આપણી રાહડા પહેલાંય રમતા ને અત્યારે રમીએ, પણ એને થોડોક ફેર પડે. આપણી સાંજી કહીએ ને પહેલાં આપણે એમ નહીં કહેતા કે રાહડા રમીએ, તો આપણા સંસ્કૃતિ વહી જાય જો એ બંધ કરી દઈએ તો એ આપણે કેદું રમ્યું? આપણે જે મેરની સંસ્કૃતિની જે ઓળખાણ છે મરિયારો ને રાસડા એ આપણે કેદું રમ્યું? એક બીજો નિયમ હે કે કોઈ મૃત્યુ પામેલો હોય તો એક દિવસનું રાખવાનું અને એક દિવસનું બેસણું કરવાનું. હવે કોઈ આપણે જે એક દિવસ આપણે નક્કી કર્યો હોય એ દિવસ કોઈ પૂગી ન શકે, કારણ કે બધા બહાર પોતપોતાના કામમાં હોય, બીજા શહેરમાં રહેતા હોય, તો એ પૂગે ન શકે, તો એ નિયમ કી કરવો? આપણા ઘરનું વ્યક્તિ ગું આપણે એને કઈ રીતના ઉજવવો, કઈ રીતના આપણે એને પાછળ શું કરવી, એની ઈચ્છા જે મૃત્યુ પામેલ છે એની ઈચ્છા કાં હતી એ તો આપણે જોવાનું જ નહીં, બસ એક દિવસનું બેસણું કરવાનું. ને ને મોટા માણસો કહે કે કે એક દિવસનું બેસણું કરવાનું ને ટાઈમ લખીને આપી દે કે એટલા વાગ્યાથી એટલા વાગ્યા સુધીનું બેસણું, તો એ આપણા મેર સમાજમાં બેસણાની કોઈ દી નિયમ હતો જ નહીં. ને આજે આપણે સાત દીનું હોય કે નવ દીનું હોય કે અગિયાર દીનું, એ તો આપણે પૂર્વજોનું પહેલેથી નિયમ હાલતો આવે કે એટલા દીનું કરવાનું. ને આપણા બીજે કંઈ બેસણા થતા હોય પણ આપણા મેર સમાજમાં બેસણાનો ધારો નહોતો, પણ આ નવો કાઢ્યો. એ આમાં મને શોક સભા કાઢવાની, એ કોઈ વ્યક્તિ પૂગે હગે ન, મોટો મોટા લોકો મોટા માણસો હોય એ ટાઈમ આપતા કે એટલા વખત એટલા વખત અંતિમ યાત્રા નીકળવાની હે, આ તારીખે આપણે બેસણું કરવાનું હે. પણ જે નાના લોકના વર્ગ એ બધા સાત દી હોય કે પાંચ દી હોય અગિયાર દી, બધા પોતપોતાના જે નિયમ અનુકૂળ લાગે એ પ્રમાણે બધાય કરતા. એ એમાં પણ આ બધી નિયમ કાઢ્યો એ મને નથી લાગતો કે શાયદ અનુકૂળ હોય, કારણ કે તમ આ તમારા વિચારે હું વ્યક્ત કરા, તમારો કાં વિચાર હે વ્યક્ત એ તમે કીજો. શાયદ હું બધાની ખરાબ પણ લાગી કે આ સમાજ વિરુદ્ધ છે, પણ હું સમાજ વિરુદ્ધની વાત નથી કરતી. આ બસ જે નિયમો કાઢ્યા ને એમાં મને જે વિચાર આવ્યો ને એ મેં તમારા બધા યારી વ્યક્ત કર્યો ને તમારા બધાનો કાં વિચાર હે એ કીજો, ને આ જે નિયમો કાઢ્યા એ અનુકૂળ હે કે નહીં એ મને તમે જરૂર કીજો. બસ એટલું જ કહેવાનું છે.